Junagadh Joshipura વિસ્તારના ખલીલપુર રોડ સેન્ટ્રલ પ્લાઝા પાસે mahanagarpalika દ્વારા PHC સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
Mahanagarpalika junagadh દ્વારા આજે જોશીપુરા વિસ્તારના PHC સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કુલ સવા ત્રણ કરોડના ખર્ચે આ PHC સેન્ટર બનવાનું છે. આમ તો દરેક વિસ્તારમાં PHC સેન્ટર માટે આગામી બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. એમાંનો એક PHC સેન્ટર એટલે જોશીપુરા PHC સેન્ટરનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દરેક વોર્ડમાં વેલનેસ સેન્ટર પણ બનાવવાના કોર્પોરેશને નક્કી કર્યા છે. એમાંથી નવ વેલનેસ સેન્ટરો મંજૂર થયા છે, હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો. એમાંથી પાંચ કાર્યરત છે, ચાર હજી શરૂ કરવાના છે, એ પણ ટૂંક સમયમાં શરૂ થશે. એટલે લોકોને પ્રાથમિક સારવારની સુવિધા એ રહેતા હોય નજીક મળી રહે એ હેતુથી આ હેલ્થ સેન્ટરનું આજે ખાતમુહૂર્ત કર્યું. આવનારા દિવસોમાં આ નવું બિલ્ડિંગ બનીને આ વિસ્તારના લોકોને આ હેલ્થની સેવા સુચારુ રીતે મળતી થાય એ માટેનો એક આ પ્રયત્ન હતો.
બે હજાર ચોવીસ ને ત્રેવીસની ગ્રાન્ટ અંતર્ગત આજે જોશીપરા ન્યૂ પેજ PHC સેન્ટરનો શુભારંભ કરવામાં આવેલો છે ને આજના કાર્યક્રમમાં અધિકારીઓ, પદાધિકારીઓ, મારા કોર્પોરેટરશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આજે આજનો શુભારંભ કરેલો છે ને આજથી જ શ્રી ગણેશ કરી અને અમે નવા કામનો શુભારંભ કરેલો છે, જેથી આપણે જે નવું PHC સેન્ટર મળવાનું છે જુનાગઢને, આપણે જે ચાર PHC સેન્ટર મળવા છે તેમાંનું આજે આ ત્રીજું PHC સેન્ટરનો અમે આજથી શુભારંભ કરેલો છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.